રાધેશ્યામજીની બાલ્ય અવસ્થા એની રાજકોટ પાસે કોઠારિયામાં ગઈ છે.
અચ્છા. હા, એના પપ્પા કોઠારિયામાં દીવાન હતા, એના પિતાશ્રી.
આ દીવાન હતા, બરોબર છે.
હાજી.
એટલે કોઠારિયાનો વધારે લગાવ હતો.
હા,
પછી સંસારી હતા.
સંસારી હતા. હા,
રાજકોટમાં મકાન હતું, પુત્ર એનો દીકરો હતો, એમના સ્ત્રી હતો, તો બધું આદેશ પરમાત્માએ બધું છોડાવ્યું,
બધું છોડાયું પરમાત્માએ. હા હા હા, રાધેશ્યામ બાપુ.
બરોબર છે.
હા હા, નરસિંહ મહેતાજી.
આ આ રાધેશ્યામજી, આ નરસિંહ મહેતા.
હા, વાહ.
કારણ કે પરમાત્માએ હમણાં આ જો આમ પોષ મહિનામાં પોષ સુદ બીજથી પોષ સુદ પૂનમ સુધી પંદર દિવસ સુધી લાગ લાગત રાતે અગિયાર વાગ્યા પછી દેવદૂત દર્શન આપે.
હા, એમ
હા, રાધેશ્યામજી પોતાના જે કંઈ પણ સંશયો હતા એનું સમાધાન કરાવ્યું.
દેવદૂતો એ.
દેવદૂતો ને આ ધૂન બતાવી, રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ રાધે.
વાહ,
એટલે એ ધૂન બીજ મંત્ર થઈ ગયો એને માટે, બરોબર છે.
બીજ મંત્ર થઈ ગયો. હા હા,
એટલે એ રાધેશ્યામજી કહેવાના.
રાધેશ્યામજી કહેવાના.
પૂર્વાશ્રમનું એમનું નામ જયસુખલાલ હાથી,
જય સુખલાલ હાથી. ઓહો હો. હા જી જી.
સમજાણો? પછી તો બધું છોડી દીધું ને કીધું દેવદૂત સાથે સંવાદ કર્યો કે મારે ભક્તિ કરવી છે.
અચ્છા. હા,
ભક્તિ માર્ગમાં દરેકને ગુરુ જોઈએ, બરોબર છે.
ગુરુ જોઈએ. હા હા
એટલે અંગુલી દર્શન, આંગળીથી નરસિંહ મહેતાનું દર્શન કરાવ્યું.
હા, ભગવાને.
હા, કે આ પરમ ભાગવત પરમ વૈષ્ણવ છે, ગામડીઓ કે ગમાણ નથી, એનું ભજન કરો.
હા, એનું ભજન,
ને એનું ભજન કરીને આ કૃષ્ણને પામેલા છે.
એનું ભજન કરીને કૃષ્ણને પામેલા.
હમ ને નરસિંહ મહેતા સાડા છસો વર્ષ પહેલાં થઈ ગયા છે, બરોબર છે.
ઓહો. હા હા
નરસિંહ મહેતાનું કોઈ પણ પદ તમે લઈ લ્યો, આ આ બધા શાસ્ત્રો ટૂંકા પડશે આપણા.
હા હાજી, સાચી વાત છે.
ને બધા વેદ ઉપનિષદનો એમાં બોધ આપ્યો, સાર આપી દીધો
હા રે ભાઈ, બરાબર છે. આપણે તો રૂબરૂ એના દર્શન કર્યા છે, દીક્ષા લીધી હશે ને?
હે.
હા, રાધેશ્યામજીની.
અરે મને તો જે આ જે ભોગવવું છે ને એની કૃપા ભોગવું છું સાહેબ.
શું વાત છે.
કોઈ દી કોઈને ચરણ સ્પર્શ કરવાની મનાઈ હતી, પગે લાગવાની મનાઈ હતી, તો મારે કુદરતી પૂર્વનું શું હશે એટલે મારે રોજ અડધો કલાક એમને માલિશ કરવાની, એટલે પગના અંગૂઠાથી માથાના વાળ સુધી મને સ્પર્શ કરવા દીધો છે.
હા હા હા, ઓહો હો, વાહ વાહ.
હું વિશેષમાં એક બીજી વાત કહી દઉં. આ તો આપણે કહેવત છે ને કે લેખમાં મેઘ કોણ મારે,
મેખ લા મેખ લેખમાં મેખ કોણ મારે? હા, સંત મારી દે, ગુરુ મારી દે.
તો સંત મારે.
હા,
મારે ચાર દીકરીઓ, દીકરો નહીં.
ચાર દીકરી. હા હા
અમારા એક સત્સંગી કાંતિભાઈ આઝાદિયા જામનગર પ્રોફેસર હતા કોલેજમાં, વેદાંત ઉપર પીએચડી.
હા હા હા
અવારનવાર રાધેશ્યામજી પાસે બે ત્રણ મહિને આવે, બે ત્રણ દિવસ રહી.
હા. બરાબર.
એક દિવસ કુદરતી રાતે સત્સંગ પૂરો, અમારા અગિયાર વાગે સત્સંગ પૂરો કરીએ.
હા.
એટલે પછી એણે મને પૂછ્યું કે તમારા સંતાન શું છે?
હા.
એટલે મેં કીધું મારા ચાર દીકરી છે. મને કે દીકરો? મેં કીધું નહીં. તો મને કે તમારા દીકરીના જન્માક્ષરો એ આપજો. બીજે દિવસે આપ્યા. મને કહું આઠ દસ દિવસ પછી પાછા તમને મોકલી. એ ગામ ગામના ઘર વયા ગયા, કારણ કે એનું ડ્યુટી પ્લેસ ત્યાં હતું.
હા, બરાબર.
દસ દિવસ પછી સાહેબ મને એણે આશ્વાસનનો કાગળ આપ્યો છે કે તમારે પુત્ર યોગ નથી, બેનને ભાઈનો યોગ નથી, એટલે શક્ય હોય તો તમારા પત્નીને ધાર્મિક માનસિકતા તરફ કેળવવાના પ્રયત્ન કરજો.
હા. બરાબર.
બરોબર છે ને? ભગવાનને કરવું છે ને મારે એની આ રક્ષાબંધનના દિવસે દીકરાનો જન્મ થયો છે.
ઓહો હો.
આજે લખીને આપ્યું હતું કે બેનને ભાઈનો યોગ ને બેનને ભાઈનો યોગ તેથી કરાવ્યો.
હા.
કુટુંબના રિવાજ મુજબ મારી મોટી બેબી ગળથુથી લઈને આવી. મારા મધરથી કહેવાય કે બેટા શ્યામને જોયો, એનું નામ શ્યામ રાખ્યું અને રાશિ પણ આવી.
હા. વાહ. કુંભ રાશિ.
ને એ છોકરો હમણાં છ વર્ષ પહેલાં અમેરિકા એમઈ સિવિલ કરીને અહીંયા પાછો આવી ગયો છે.
વાહ વાહ, એવી શિવિર કરી. ઓહો.
બરોબર?
વાહ.
કે ત્યાં એણે પ્રેક્ટિકલ અનુભવ મળે એટલે દોઢ વર્ષ જોબ કરી, સાઠ લાખનું પેકેજ હતું અહીંયા.
અચ્છા. વાહ.
છતાં પરમાત્મા એને અહીં.
ઓહો.
અચ્છા, બીજું એ કહી દઉં, તમે આસને ગયા જ કે નહીં રાધેશ્યામ આસને?
હા. આસન જ્ઞાન.
જે બરોબર છે, જે સમાધિ સ્થળ છે ને, કારણ કે જે તે સમયે અમારે વાત ત્યારે થતી હોય ને, એટલે રાધેશ્યામ જેમ કીધું હતું કે મારું દેહાવસાન થાય તો મારા દેહને દરિયામાં પધરાવી દેજો, કારણ કે આ દેહને અગ્નિ બાળી શકવાનું નથી.
હા. બરાબર. બરાબર.
બરોબર? અથવા પારસી લોકો જે કરે છે એ એ પછી અમે કીધું રાધેશ્યામજી તમે કહો જ બરોબર છે, હવે અમે અમારો સ્વાર્થ જોઈએ છીએ કે અમારે ભવિષ્યમાં ક્યાંય ભેગું થવું હોય તો ક્યાં થવું.
એવી રીતે. હા. હા. હા.
હમ એટલે અત્યારે જે આસન છે ને, પાંચ દિવસ રાધેશ્યામજી ત્યાં બિરાજી ગયા છે. એટલે અત્યારે જે શિવનું બાણ છે ને, ત્યાં સમાધિ રાધેશ્યામજીને આપેલી છે, એના મસ્તક ઉપર બાણ પધરાવેલ છે.
હમ હમ. હા, બરાબર છે.
ઓહ, ઈ છે.
હા, એ છે.
વાહ વાહ.
ને ભવિષ્યમાં પાંચ પંદર પચાસ પચીસ પચાસ વર્ષ પછી આ જગ્યા તેરમું જ્યોતિર્લિંગ તરીકે પૂજાશે.
હા. ઓહો.
હા હા.
બાર જ્યોતિર્લિંગ છે, આ તેરમું જ્યોતિર્લિંગ છે.
ઓહો, વાહ વાહ. એવા મહાપુરુષ હતા. વાહ, બહુ સરસ. વાહ દાદા વાહ, જય હો, જય હો, જય હો, રાધે શ્યામ રાધે.
રાધે શ્યામ રાધે.
હવે અમે છે ને જોગણિયામાંથી આવીએ છીએ, સવારના ગયા હતા.
હા, બરોબર.
જો ને કપડાની હાલત નહીં.
હા, સાહેબ, જોગણીયાના અનુસંધાનમાં કર્યું.
હે.
જોગણીની વાત.